સીતારામ બધાને. આજે જો 10 વાગી જશે અને નીંદવા જો પાછા આવી ગયા છીએ. તો હજી અડધું નીંદવાનું બાકી છે, તો નીંદી સી અને બ્લોગમાં બન્યા રહેજો. તો જો એટલું નીંદાણું છે અને એટલું જો બાકી છે, એટલું બધું નીંદી નાખ્યું છે. અને વૈભવ ને ઘરે રમે છે. તો કપા નીંદી સી ને આ જો આ કપા કાઢી દીધો હતો. કેટલું બધું ખડ થઈ ગયું છે. તો 5:30, તો 4:30 થઈ જશે અને જો ઘણું ખરું નીંદી નાખ્યું છે. અને હજી જો નીંદવાનું બાકી છે થોડુંક. તો હવે 4:30 થઈ જશે અને નીંદવાનું જો હજી બાકી છે, તો હવે નીંદી સી. તો જો નીંદવાનું બાકી છે હજી ને નીંદું છું.
ન ભરાય, મને ખબર હોય મારે છોડીને.
તો નીંદવાનું જો.
મોટી વાત લાવી ત્યાં શોભા બેન લવરો કરતા. તો હું તો આ અડધી લઈ.
તો હવે 5 વાગી જશે અને હવે ઘરે જવાનું છે. 5 વાગી જશે. આમાં જો બકાલું મસ્ત થઈ ગયું છે, સરસ મજાનું જો બકાલું થઈ ગયું છે. ને આ છે મગનો છોડવો છે અને આ ભીંડાનો છોડ છે અને આ છે ઘીહોડાનો વેલો છે. સરસ મજાનું જો બકાલું આવી ગયું છે અહીંયા. અને ચીબડાનો અને આ બાજરી છે અને આ છે સોળી છે, સોળી. તો ખડ જો કંઈક આવું થઈ જાય છે, તો આને દવા છાંટવી પડે, ત્યાં સિવાય ખડ જાય નહીં. તો વૈભવને રમે છે આમ.
તો હવે ઘરે આવી ગયા છીએ અને હવે જવાનું છે ગામમાં. તો 5:30 થઈ ગયા છે અને નેદવાનું તો નીંદી નાખ્યું છે. તો 5 વાગી ગયા છે અને હવે જો ઘરે જવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.